Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળાના ઓનલાઈન ટીચિંગ ક્લાસમાં હું અશ્વિન જાંબુચા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવું જ પ્રકરણ શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ, જેનું નામ છે લીટીઓ જ લીટીઓ. પ્રકરણ નંબર અગિયાર, લીટીઓ જ લીટીઓ વિશે આપણે અભ્યાસ કરીશું. બાળમિત્રો, સ્ક્રીન ઉપરનું ચિત્ર જોતાં જ તમને એક યાદ આવતી હશે. તમે જે તમારા મિત્રો સાથે ક્રિકેટ રમતા હશો તેની યાદ આવતી હશે. પરંતુ આજ રમતના આધારે આપણે લીટીઓ વિશે અભ્યાસ કરવાનો છે અને આ જ લીટીઓ તમને આગળના ધોરણમાં ખૂબ જ કામ આવશે, એટલે કે યાદ રાખવી પડશે, જેના આધારે તમારે અભ્યાસ કરવાનો છે. આજે ફાતિમાની શાળામાં ક્રિકેટ મેચ છે. શું છે બાળમિત્રો? ફાતિમાની શાળામાં ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી પણ શાળામાં શિયાળો રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. આવે છે ને બાળમિત્રો? અને રમત રમવી તો દરેક બાળકને ખૂબ જ ગમે છે. ફાતિમા, જસબીર અને રાયમા દરેક ઘેરથી પોતાનું સ્ટમ્પ લાવ્યા. બાળમિત્રો, તમે રમત રમવા માટે તમારા મિત્રો સાથે જતા હશો અને તમે અને તમારા મિત્રો અલગ અલગ રમતના સાધનો લઈને રમત રમતા હશો. રમો છો ને? ખરું ને? તો અહીંયા પણ ફાતિમાની શાળામાં ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાતિમા, જસબીર અને રાયમા દરેક પોતાના ઘેરથી સ્ટમ્પ લાવ્યા હતા. સ્ટમ્પ તો તમે જોયા જ છે ને બાળમિત્રો? સરસ. તેમણે રૂમના એક ખૂણામાં તે રાખ્યા. ફાતિમા, જસબીર અને રાયમાએ જે સ્ટમ્પ ઘરેથી લાવ્યા હતા તેમણે તેને એક રૂમના ખૂણામાં મૂક્યા. કઈ રીતે મૂક્યા જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જોઈ શકો છો ને? દરેક સ્ટમ્પ એક સરખા પડ્યા નથી કે મૂકેલ નથી, અલગ અલગ મૂકેલ છે.
તો આપણને ખ્યાલ જ નથી કોણે પોતાનું સ્ટમ્પ કઈ રીતે મૂક્યું. તો ચાલો આપણે જોઈએ કે કોણે પોતાનું સ્ટમ્પ કઈ સ્થિતિમાં મૂક્યું છે. ફાતિમા તેનું સ્ટમ્પ ઊભું રાખે છે. કોણ બાળમિત્રો? ફાતિમા. ફાતિમા પોતાનું સ્ટમ્પ છે તેને ઊભું રાખે છે. જો અહીં સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે ઊભું એટલે કયું, ઊભું એટલે કેવી રીતે સ્ટમ્પ ઊભું મૂક્યું છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જોઈ શકો છો ને? સરસ. ત્યારબાદ જસબીર તેનું સ્ટમ્પ કેવું રાખે છે? ત્રાંસું રાખે છે. બાળમિત્રો, કેવું રાખે છે? ત્રાંસું રાખે છે, જેને આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. ત્યારબાદ રાયમા તેનું સ્ટમ્પ જમીન પર આડું રાખે છે. તો અહીં બાળમિત્રો સ્ક્રીન ઉપર ત્રણે ત્રણ ફાતિમા, જસબીર અને રાયમા ત્રણેય વિદ્યાર્થી મિત્રોએ જે સ્ટમ્પ મૂક્યા તેને આપણે જોઈ શકીએ છીએ. ફાતિમાએ સ્ટમ્પ ઊભું મૂક્યું હતું, જસબીરે ત્રાંસું મૂક્યું હતું અને રાયમાએ આડું મૂક્યું હતું. જેના આધારે આપણને ઊભી વસ્તુ, ત્રાંસી વસ્તુ અને આડી વસ્તુનો ખ્યાલ આવે છે. અને આ જ વસ્તુના આધારે આપણે રેખા એટલે કે લીટીઓ, લીટીઓ વિશે શીખવાનું છે. ઊભી લીટી, ત્રાંસી લીટી અને આડી લીટી વિશે અભ્યાસ કરવાનો છે. બાળમિત્રો, ખાસ ધ્યાન રાખજો અને યાદ કરી લેજો, ફાતિમા, જસબીર અને રાયમાએ પોતાનું સ્ટમ્પ કઈ સ્થિતિમાં મૂક્યો છે. યાદ રાખી લીધું ને? તો ચાલો આપણે તેને પાકું પણ કરી લઈએ. ફાતિમા, રાયમા અને જસબીરે તેમણે સ્ટમ્પ કેવી રીતે રાખ્યા છે તે બીજાને બતાવવા માટે પોતાની નોટબુકમાં લીટીઓ દોરે છે. દરેક વિદ્યાર્થી પોતે કંઈક નવું કર્યું હોય તો પોતાના મિત્રને બતાવવાની ઈચ્છા થતી હોય છે. તમને પણ થતી હશે, થાય છે ને? તો ફાતિમા, જસબીર અને રાયમાએ પોતે કઈ રીત સ્થિતિમાં સ્ટમ્પ ગોઠવ્યું છે તે પોતાના મિત્રને બતાવવા માટે પોતાની નોટબુકમાં લીટીઓ દોરે છે. શું દોરે છે? લીટીઓ દોરે છે. તો આપણે ફરીથી એક વખત યાદ કરી લઈએ. શા માટે? ફાતિમા ઊભી લીટી દોરે છે. કેવી લીટી દોરે છે? ઊભી. ઊભી લીટી કોને કહેવાય? તો અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઊભી લીટી કોને કહેવાય.
ત્યારબાદ જસબીર ત્રાસી લીટી દોરે છે. શા માટે ત્રાસી લીટી દોરે છે? ખૂબ જ સરસ, કારણ કે જસબીરે પોતાનું સ્ટમ્પ ત્રાસું મૂક્યું હતું એટલે તે ત્રાસી લીટી દોરે છે. અને ત્રાસી લીટી કઈ રીતે દોરી શકાય તે પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ રાયમા રાયમા આડી લીટી દોરે છે. શા માટે? કારણ કે રાયમાએ પોતાનું સ્ટમ્પ આડું મૂક્યું હતું. કેવું મૂક્યું હતું? આડું. અને આડી લીટી જોઈ શકીએ છીએ આપણે પોતાની સ્ક્રીન ઉપર. જોડકા જોડો. દરેક બાળકના ચિત્રને તેમની સાચી લીટી સાથે જોડો. મેં પહેલાં પણ કહ્યું હતું કે રાયમા, જસબીર અને ફાતિમાએ પોતાનું સ્ટમ્પ કઈ સ્થિતિમાં મૂક્યું તે પાકું કરી લેજો, કારણ કે આપણે આગળ આ પાકું કરવાનું છે તેવું પણ મેં કહ્યું હતું. તો ચાલો આપણે જોડકા જોડીએ. ફાતિમા, સર્વપ્રથમ પહેલાં ફાતિમા. ફાતિમાને આપણે જોઈએ તો ફાતિમાએ પોતાનું સ્ટમ્પ કઈ સ્થિતિમાં ગોઠવ્યું હતું? તો કે ઊભું મૂક્યું હતું, એટલે ઊભી લીટી. તો કે આપણે ફાતિમાને ઊભી લીટી સાથે જોડીશું. ત્યારબાદ જસબીર. જસબીરે પોતાનું સ્ટમ્પ કેવું ગોઠવ્યું છે બાળમિત્રો? ત્રાસું ગોઠવ્યું છે. તો જસબીરને આપણે ત્રાસી લીટી સાથે જોડીશું. ત્યારબાદ રાયમા. રાયમાએ પોતાનું સ્ટમ્પ આડું ગોઠવ્યું હતું, એટલે આડી લીટી સાથે જોડીશું. યાદ રહી ગયું ને મિત્રો, કોણે પોતાનું સ્ટમ્પ કઈ રીતે ગોઠવ્યું હતું? પરંતુ આપણે આડી લીટી, ઊભી લીટી અને ત્રાસી લીટીને યાદ રાખવાનું છે. યાદ રાખીશું ને? આડી લીટી કેવી રીતે દોરાય, ઊભી લીટી કઈ રીતે દોરાય અને ત્રાસી લીટી કઈ રીતે દોરાય તે પણ તમે ખ્યાલ આવી ગયો હશે. આવી ગયો ને બાળમિત્રો? બાળમિત્રો, અહીંયા કેટલીક ઊભી લીટીઓ, ત્રાસી લીટીઓ અને આડી લીટીઓ છે. આવી વધુ લીટીઓ તમે તમારી નોટબુકમાં દોરો. બાળમિત્રો, ઊભી લીટી કઈ રીતે દોરાય? તો કે અહીંયા આપેલું જ છે કે આ રીતે ઊભી લીટી દોરાય, ત્રાસી લીટી કઈ રીતે દોરાય અને આડી લીટી કઈ રીતે દોરાય તેનો ચિત્ર તમને આપેલું જ છે. અને તેના આધારે તમે તમારી નોટબુકમાં પણ આડી, ઊભી અને ત્રાસી લીટી દોરી શકો છો. દોરી શકો ને બાળમિત્રો?
હવે બાળમિત્રો, લીટીઓ દોરવી હોય તો કઈ રીતે લીટી દોરી શકાય? આડી લીટી, ઊભી લીટી અને ત્રાંસી લીટી દોરવી હોય તો કઈ રીતે દોરી શકાય તેના વિશે માહિતી મેળવીએ. બાળમિત્રો, અહીં જસબીર પેન્સિલ બોક્સની બાજુ વડે લીટીઓ દોરે છે. જો બાળમિત્રો, લીટીઓ શેના વડે દોરી શકાય? તો કે પેન્સિલ બોક્સ વડે દોરે છે. કોણ દોરે છે? જસબીર દોરે છે. શા માટે? તો કે તેની પેન્સિલ બોક્સની જે ધાર હોય છે તે સીધી હોય છે. ત્યારબાદ રાયમા ફક્ત હાથથી લીટીઓ દોરવા પ્રયત્ન કરે છે. બાળમિત્રો, આપણા પોતાના હાથ વડે પણ આપણે લીટી દોરી શકીએ. દોરી શકીએ ને? કઈ? ઊભી લીટી દોરી શકીએ, આડી લીટી દોરી શકીએ અને ત્રાંસી લીટી અથવા વક્ર લીટી દોરી શકીએ, જેનો ખ્યાલ આપણે પછી મેળવશું. વક્ર લીટીનો ખ્યાલ આપણે પછી મેળવશું, અત્યારે મેળવવાનો છે નહીં. ત્યારબાદ ફાતિમા માપપટ્ટીની મદદથી લીટીઓ દોરે છે. ફાતિમા શેની મદદથી? માપપટ્ટીની મદદથી લીટીઓ દોરે છે. આપણે પણ માપપટ્ટીની મદદથી લીટીઓ દોરતા હોઈએ છીએ. આના પરથી આપણને ખ્યાલ આવે કે લીટીઓ આપણે શેના વડે દોરી શકીએ? પેન્સિલ બોક્સની મદદથી દોરી શકીએ, ફક્ત હાથની મદદથી લીટી દોરી શકીએ અથવા માપપટ્ટીની મદદથી પણ લીટી દોરી શકીએ છીએ. બાળમિત્રો, અમુક હોમવર્ક આપું છું, સ્વપ્રયત્ન, કે તમે તમારી જાતે કરી શકો. તમે પણ આ રીતે જુદી જુદી વસ્તુઓ લઈ તમારી જાતે લીટીઓ દોરવા પ્રયત્ન કરો. કરશો ને બાળમિત્રો? અલગ અલગ વસ્તુની મદદથી આપ તમારે લીટીઓ દોરવા માટે પ્રયત્ન કરવાનો છે. કરશો ને? તો બાળમિત્રો, આ વિડીયો લેક્ચરમાં આપણે આડી લીટી, ઊભી લીટી અને ત્રાંસી લીટી વિશે માહિતી મેળવીએ. હવે આગળના વિડીયો લેક્ચરમાં ફરી મળીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો અને નિયમિત વિડીયો જોઈને હોમવર્ક કરતા રહો, અભ્યાસ કરતા રહો. આવતા વિડીયો લેક્ચરમાં એક નવી જ પ્રવૃત્તિ સાથે, એક નવા જ અભ્યાસક્રમ સાથે કે નવા જ મુદ્દા સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આવજો.